અને હવે વાત વલસાડની શું પરિસ્થિતિ, તો વલસાડમાં પણ ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઠેર ઠેર નદીના પાણી ફરી વળ્યા. ભારે વરસાદના કારણે ઔરંગા નદી ગાંડીતુર થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા. લીલાપુર ગામ કે જે બેટમાં ફેરવાયું, કમર સુધીના પાણી ફરી વળતા લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો લીલાપુર ગામમાં આવેલા ઔરંગા રોડ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. અન્ય કેટલાક ગામો પણ સંપર્ક વિહોણા થયા છે. અસરગ્રસ્ત લોકો માટે ભોજન સહિતની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ત્યારે વલસાડની આ પરિસ્થિતિ, ભારે વરસાદ અને ત્યારબાદ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા, કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે.
ઉપરવાસમાં સતત પાણીની આવક અને બીજી તરફ વલસાડ જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કારણે વલસાડ જિલ્લાની હાલત હાલ કફોડી બની છે, કારણ કે અનેક વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા છે. ઔરંગા નદી ગાંડીતુર બનતા કોઈક એવો વિસ્તાર બાકી ન હોય કે આ વિસ્તારોની અંદર પૂરના પાણી ફરી વળ્યા ન હોય. ખાસ કરીને હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે ઔરંગા રોડ ઉપર, કે જ્યાં વલસાડ જિલ્લામાં આવેલા ઔરંગા રોડ જે અલગ અલગ ગામડાઓને જોડતો રોડ છે અને અહીંથી અલગ અલગ ગામડાના લોકો છે તે આવર જવર કરે છે, પરંતુ સંપૂર્ણ માર્ગ છે આપ જોઈ શકો છો કે બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. ખાસ કરીને આગળના જે વિસ્તારની વાત કરવામાં આવે તો હનુમાન બગડા છે, લીલાપોર છે, આવા અલગ અલગ ગામડાઓ છે અને આ ગામડાઓના અંદર વસવાટ કરતા લોકો છે તે હાલ પોતાના ઘરોમાં કેદ થઈ ચૂક્યા છે, કારણ કે રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. જોકે તંત્ર તરફથી આ તમામ લોકોને જે ખાસ કરીને સલામત સ્થળે ખસેડવાથી લઈને તેઓને ભોજન સહિતની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. સાથે જે પ્રમાણે હાલ આજે સાતમની ભરતી છે અને દરિયો પાણીના લેવાના કારણે વલસાડ જિલ્લાની ઔરંગા નદી પણ હાલ ગાંધી ટૂર બની છે. જે ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને તેના કારણે નદીના પાણી છે તે હાલ જે નીચાણવાળા વિસ્તારોમાં પ્રભાવિત થયા છે. જે ઔરંગા નદીને અડીને આવેલા જે વિસ્તારો છે તે વિસ્તારો હાલ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ક્યાંક કમર સુધીના પાણી ભરાયા છે તો ક્યાંક ગળાડૂબ પાણી ભરાયા છે. આ પ્રમાણેની પરિસ્થિતિનું હાલ વલસાડ જિલ્લામાં છે તે નિર્માણ થયું છે. સૌ કોઈ લોકો આસ લગાવી બેઠા છે કે પરિસ્થિતિ તાકીદે ઝડપભેર છે તે થાળે પડે, પરંતુ હાલ જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને સામાન્યથી લઈને મધ્યમ વર્ગના તમામે તમામ લોકોની હાલાકીમાં ક્યાંક વધારો થયો છે. પાણી ભરાવાની સ્થિતિના કારણે જે ધંધા વેપાર ઉપર તો માઠી અસર પહોંચી છે, પરંતુ લોકો પોતાના ઘરોમાં કેદ થઈ જતા કામકાજથી પણ તેઓને દૂર રહેવાનો વારો આવ્યો છે. પરિસ્થિતિ સાંજના સમય દરમિયાન થાળે પડે તેવી આશા છે તે વહીવટી તંત્ર તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે. જોવાનું એ રહે છે કે વલસાડ જિલ્લાના લોકોને પૂરની પરિસ્થિતિમાંથી કેટલા સમયમાં રાહત મળે છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, વલસાડ.